જો આ રસિકભાઈ પ્રજાપતિ, રામદેવ કેટર્સના માલિક, આજે 500 માણસનું, 500 માણસનું રહોડું હોય ને મહેસાણામાં જીઆઈડીસી કોમ્યુનિટી હોલમાં. તો હું હું બનાવ્યું આપણે જોઈએ આજે નાસ્તામાં. બતાવજો શું હો આ? શું હો આ? કયો સૂપ કે આ રહ્યો સૂપ છે અને આ રહ્યા હરા ભરા કબાબ.
આ મંચાવ સૂપ, હરા ભરા કબાબ,
આગળ બતાવજો. આ નૂડલ મંચુરિયન. પછી આગળ આ જલેબી. આ ઘીમાં આવે, ઘીમાં બને જલેબી. આ પ્યોર ચોખ્ખા ઘીની જલેબી જુઓ, અને કેસરની જલેબી જોઈ લો, રામદેવ કેટર્સ. પછી આ શું જોધપુરી જલેબી. હા, હારી. અને આ શું બનાવો હાર્યું?
દિલ્હી ચાટ,
ખોલજે. દિલ્હી ચાટ જોઈ લો. અંદર રામદેવ કેટર રસિકભાઈનો અને પિયુષભાઈ એમનો બાબલો હો, બંનેના અંદર નંબર છે તમારો. બહુ મસ્ત. હા, દિલ્હી ચાટ ને જો આ દિલ્હી ચાટ અને દિલ્હી ચાટની આ ચટણી, આ રેડ ચટણી, આ મીઠી ચટણી આવો ખટ્ટી મીઠી, બરોબર.
ખટ્ટી મીઠી
આ ગ્રીન ચટણી. આ શું હો?
દહીં.
દહીં અને આ સેવ. અને આ મસાલો હોનો ઉપર નાખવાનો, બરોબર.
કાપી તમે ઉપર અમને કાપતા ના ફાવે યાર. કટિંગ કરકે દેના, કટિંગ वो नहीं करेगा.
આ શું હો રસિકભાઈ? આ પીઝા. જો બેન પીઝા કાપી રહ્યા. હા, ઓય અંદર હે પીઝા.
हाँ, ये वो नहीं કટિંગ કરતા.
એક મિનિટ દેખ લો, અંદર પીઝા ગરમ હુઆ, પક ગયા એકદમ. આ નાસ્તાનું કાઉન્ટર જોઈ લો, રામદેવ કેટર. બરોબર.
બરોબર ઉતારજો, મને નાખજો પા.
હા, તમે લઈ લો, તમે ભાવ કરો. આ શું હ?
સીતાફળ બાસુંદી,
આ સીતાફળ બાસુંદી જોઈ લો.
પૂરી,
અને આ રહી પૂરી. જો અહીંયા બોર્ડ મારેલું જ છે પૂરી. આમાં શું હો બેન?
ઊંધિયું,
ખોલજો.
મિક્સ શાક.
અરે ઊંધિયું, ઊંધિયું. આ પનીર ભુરજી.
પનીર,
જો આ ઊંધિયું, આ પનીર ભુરજી, આ ભાત. આમાં શું બેન? આ રહી દાળ, ગુજરાતી ખાટી મીઠી દાળ.
દાળ, ગુજરાતી દાળ,
જો ગુજરાતી ખાટી મીઠી દાળ. અને અહીંયા પાપડ. હા, આ શું રસિકભાઈ?
લાઈવ મોહનથાળ.
લાઈવ મોહનથાળ જોઈ લો, એકદમ ગરમા ગરમ તાજો એકદમ મોહનથાળ. આ મોહનથાળ ખાવાની મજા આવી જાય એકદમ પ્યોર ઘીનો મોહનથાળ, સાગર ઘીનો. અહીંયા જો ભાઈ આ રોટલી બનાવો, લાઈવ રોટલી જ આપવાની ને?
હા, લાઈવ રોટલી.
જો આ ઘીમાં લગાવી લગાવી આપવાની, આમ લગાવી દેવાની. જો પ્યોર ઘીમાં ચોપડીને જ રોટલી આપવાની. બોલો, મજામાં ને?
મજા.
બસ તાણ આ ભાઈની રોટલી.
આ મિક્સ ભજીયા, કોને ગોંડલિયા ભજીયા કહેવાય હે ને? જોઈ લો, આ બળદેવભાઈ એમના કારીગર રસિકભાઈના. હા, શું આ ભરેલા મરચાના ભજીયા?
હા, ભરેલા મરચાના ભજીયા.
આ ગોટા.
બટાકાવડા.
જો, આ મેથીના અને લસણના ગોટા. અને આ બતાવજો, ગરમ ગરમ લાય યાર. આ મરચાના ભરેલા એ શું કહેવાય ભજીયા. આ બટાકાના પિત્તિયાના ભજીયા. અને બીજું કોઈક રહી ગયું હજુ શું? હા, જો આ ભાઈએ બતાવ્યા આર્યા બટાકાવાળા ચાર ગોંડલિયા ભજીયા આવી ગયા. જો રસિકભાઈ ભુવાજી, અને ગોંડલિયા ભજીયા કહેવાય ને?
હા, ગોંડલિયા ભજીયા.
ગોંડલિયા ભજીયા મિક્સ. અને જોઈ લો, આર્ય ચટણી. આ ભરેલા એ આથેલા મરચા આર્યા, આથેલા ઘરે બનાવેલા.
આ ચલા મરચા.
અરે અત્યારે જો તાજા તાજા. હા, આ શું હો?
આ ચલા મરચા.
હા.
આ ગ્રીન સલાડ.
ખોલજો, મને બતાવજો. હવે ખોલવાનો. હા, સલાડ આવ્યો. અરે યાર, મેન વસ્તુ રહી જાય. જો આ મસાલો ભભરાવાનો.
પછી સિંગ ફ્રાય.
આ ટામેટા, આરી કાકડી અને આ શું હો?
બીટ.
જો આવી ગયા ભુવાજી, અમારા ભુવાજી હારિયા શિકોતરવાના પણ રસિકભાઈ. અને આર્યું આને શું કહેવાય?
સિંગ ફ્રાય.
સિંગ દાળ ને સિંગ ફ્રાય.
સિંગ ફ્રાય.
હા, ચણા દાળ અને સિંગ ફ્રાય. ચાલુ રાખો કે મારા બાપનું શું જવાનું? ચાલે આમ ચાલે ચાલુ ઊંચા રાખો. મારે થોડો થાક લાગવાનો. બનાવો હો. આ દિલ્હી ચાટ, આ લીલી ચટણી.
દહીં નહીં, દહીં નહીં.
દહીં ના નાખો, સેવ નાખો ને મસાલો આપો. સો ભરા ભરા કબાબ. આ રસિકભાઈનો નાનો છોકરો આશીષ, મોટો છોકરો બીજા રસોડામાં જતો રહ્યો.
ઓર્ડર આપજો.
જો આજ તો અમને મોજ પડી જઈ 500 માણસ રહો. પેલા બેનના આ બધે છે. બોલો મિત્રોનું કેવું કે હેઠ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બરોબર, અમારા આશીષભાઈનું મૌન રાખજો મિત્રો. આ વિડીયોનો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો બળદેવભાઈ રસિકભાઈના કારીગર, મેન કારીગર, એમનો ડાબો હાથ જમણો, ડાબો કે જમણો, બે બે હાથ, બે બે હાથ એમના જ છે. જો આ મેથીના અને લસણના ગોટા બનાવે એકદમ મસ્ત. જોઈ લો બે જણ. આ આખું આ આનું કાઉન્ટર સલાડનું કહેવાય. આખું કાઉન્ટર આ રહ્યું અલગ, જોઈ લો. આ ડીશ કાઉન્ટર, એમાં બધું સલાડ ગોઠવેલા. હા, આજના જમણવારમાં એ આ રહ્યું શું કહેવાય, સીતાફળ બાસુંદી, જોઈ લો. અને બીજું પછી જો છોકરો ભરા ઊંધિયું જોઈ લો, ઊંધિયું હો. જો આ રહ્યું, આ હાનું શાક હા? પનીર ભુરજી. જો આ પનીરનું શાક, હા એકદમ છે ને ટોપ. જોઈ લો આ ગુજરાતી ખાટી મીઠી દાળ, ખાટી મીઠી ને ગુજરાતી ખાટી મીઠી દાળ જોઈ લો. પછી બીજું શું આવ્યું? આ પૂરી કોંતીબા જો પૂરી તરફ, અને ભાત જો ઉપર શણગારેલા ભાત, આ પાપડ અને દાળ ભાત. બીજું રહી ગયું, આવી ગયું. ઝીકાવો તમ તાર ઝીકાવો. જો કોંતીભાઈ પૂરીઓ તરી રહ્યા, ઝીક ઝીક જ કરો દે ધીના ધીન. જો કારીગરો ફટાફટ, ગમે એટલું મોણા હોય તો પાછો ના પડે. હે કોંતીભાઈ, જો પૂરીયાનો ઢગલો, જો પૂરીયું ખૂટવા જ ના દે ને. આ મોટો દે થાળો મેલ્યો જો. આ તો આમાં તો બહુ 300 માણસની પૂરી આવે તો ખૂટે નહીં. જો માણસ જમી રહ્યું પણ ચાલુ ફટાફટ. જો પૂરીયું તરી જવાય એકદમ ક્રિસ્પી પૂરી. જો એકદમ હે ક્રિસ્પી ક્રિસ્પી એકદમ. જો બિસ્કીટ જેવી પૂરી, જો ફૂલેલી હા પકોડી જેવી પૂરી જોઈ લો. અન્નમ પૂરી કેવા હારી એ. તો કારીગરો છો કોઈ પોચા હા આવી ગયા. જો ભુવાજી આવી ગયા, રસિકભાઈ હા, પણ ભુવાજી કહેવાની આદત છે હો, એટલે પેલું કરતા નહીં. બે ભુવાજી હે. જો રમેના રહોડામાં જાય ને તો બે જણા ધૂણવા જતા રહે, 11:30 સાલને કવર લઈને બહુ ઘેર જતા રહે. હે કોને કહેવાય ભુવાજી? હરા ભરા કલાવ. રામદેવ કેટર્સ, હરા ભરા કબાબ, કબાબ, હરા ભરા કબાબ.
ચલો મિત્રો, હરા ભરા કબાબ, હરા ભરા કબાબ. રામદેવ કેટર્સ મહેસાણા, પ્રજાપતિ રસિકભાઈ. અને આ જીઆઈડીસી હોલ કહેવાય ને, કોમ્યુનિટી, જીઆઈડીસી કોમ્યુનિટી હોલ. જો હવે જમણવાર ચાલુ થયો. લગન હ પ્રજાપતિના, કનોડાના પ્રજાપતિ ડેબલી પૈણા હે ને, જોઈ લો, કનોડાના પ્રજાપતિ ડેબલી પૈણા. આ બળદેવભાઈ ગોટા બનાવો હો. ચલો, નાસ્તામાં કેટલી ભીડ છે. ચલો, નાસ્તાનું કાઉન્ટર ફૂલ ભર્યું. પેલું બાદ દેખાય જો લાસ્ટમાં એ જમવાનું કાઉન્ટર, ત્યાં કોઈ નહીં. કોંતીભાઈ ભુવાજી કારીગર, રસિકભાઈ રામદેવ કેટર્સના છે ને. જોવો જો, બંડી પહેરીને ફરો ને દાદા. આવું આવું જુઓ, કારીગરોને તો એવું હોય નહીં ને કોઈ. હા, ગમે તો બંડી ના હો.
ના, એવું ના હોય. ગમે તો અમે તો બંડી વરણીઓ જો નાગા ના પડાય.
કાલ રાતના આયેલા,
કાલ રાતના 10 વાગે આવેલા.
10 વાગે આવ્યા, હજુ જમણવાર હવે ચાલુ થયો.
હા, 3 વાગે ઘેર જવું.
જો, અને 3 વાગે બધું પતી જાય એટલે ઘેર જવાનું.
ઘેર જવાનું.
આ હવે કાલ રહોડું હક પટી ગયું.
ના, આરામ.
હવે આજે આજ તો છેલ્લું રહોડું હશે, કારણ કે આજ 14 તારીખ થઈ અને કાલ 15 તારીખથી કમૂરતો બેસી જાય.
હા, કમું તો બેસી જાય.
કોક કોક રહોડો આવી જાય, પણ આ રહ્યું આ સિઝનનું લાસ્ટ રહોડું.
લાસ્ટ રાઉન્ડ પછી.
બપોરે છૂટા પછી
હા, પછી ઉતરે પછી ચાલુ થાય.
હવે મહિનો થોડા દાડા થાક ઉતારશે કોંતીભાઈ ભુવાજી, હે ને?
હા, પછી સલંગ 15 દાડા.
પછી સલંગ ભાવ 15 દાડા હા ઉતરાયણના દાડે ચાલુ ભાવ થઈ જાય.